તો રાજપૂત સમાજે કરેલી અરજી પર કોર્ટમાં સુનાવણી. અમદાવાદ સીપીના જાહેરનામાને હાઈકોર્ટમાં પડકાર્યું છે. તો જાહેરનામામાં કાળા વાવટા બેનર સાથે વિરોધ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. રાજપૂત સમાજના અગ્રણી અર્જુનસિંહ ગોહિલે કરી છે અરજી. તો રાજપૂત સમાજ વતી એડવોકેટ લક્ષ્મણસિંહ ઝાલા કરશે દલીલો. તો વાણી સ્વતંત્રતાનો હક છીનવાતો હોવાનો અરજદારનો દાવો છે. કલમ 144નો ઉપયોગ ઇમરજન્સી સમયે થઈ શકે, અરજદારની આ દલીલ છે. તો કલમનો ઉપયોગ કરવા જિલ્લા મેજિસ્ટ્રેટનો અભિપ્રાય જરૂરી છે. તો વાણી સ્વતંત્રતાનો હક છીનવાઈ રહ્યા હોવાનો અરજદારનો દાવો છે, જેમાં કાળા વામટા ફરકાવીને વિરોધ કરવા અંગે જાહેરનામાનું જે હતું તેને લઈને અરજી કરવામાં આવી છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા દિવ્યા જોડાઈ ગયા છે. જી દિવ્યા, શું છે વધુ વિગત?
જુહી, ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને વધુ ને વધુ વકરતો આ આંદોલનનું જઈ રહ્યું છે. સાથે જ ગુજરાત હાઈકોર્ટમાં પણ કાળા વાવટા જે ફરકાવવા પર પોલીસ કમિશનર દ્વારા જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેના ઉપર પણ હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે અને આ બંધારણની કલમોના પ્રમાણે તેમના પોતાના અધિકાર હોવાનો અને તેના જ કારણે તેમને પરમિશન આપવાની રજૂઆત છે જે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. ચૂંટણી પંચની સાથે સાથે કમિશનર તરફથી પણ આજે કોર્ટમાં જવાબ છે તે રજૂ કરવામાં આવશે. થોડીક વારમાં ગુજરાત હાઈકોર્ટમાં આ મુદ્દે સુનાવણી છે તે હાથ ધરાશે. જુહી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ સમગ્ર જે રાજપૂત સમાજના આગેવાનોએ અરજી કરી છે, હાઈકોર્ટમાં પડકાર્યો છે જાહેરનામાનો જે કાળા વાવટા ફરકાવીને જે વિરોધ કરવાના તેના પર પ્રતિબંધ લગાવતી જે જાહેરનામું છે તેને પડકાર્યું છે અને રાજપૂત સમાજના આગેવાનોએ હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે અને થોડી જ વારમાં આ અંગે સુનાવણી હાથ ધરવામાં આવશે.